શિવલિંગની પૂજાથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. શિવલિંગમાં પ્રતિષ્ઠિત શંભુ મહાદેવ ભક્તિને મુક્તિ આપે છે. અલગ અલગ દ્રવ્યોના અભિષેકથી અલગ અલગ ફળ પ્રાપ્ત થાય છે. મુક્તિની ઈચ્છાવાળાએ કુશાજલથી ભગવાન શિવના શિવલિંગનો અભિષેક કરવો. આયુષ્યની વૃદ્ધિ માટે દુર્વાથી, વરસાદ થતો હોય તો જલાભિષેક કરવો. રોગ મુક્તિ માટે કુશાજલ, લક્ષ્મીની પ્રાપ્તિ માટે શેરડીનો રસ, મોક્ષ માટે તીર્થોનું જળ, વંશ વૃદ્ધિ માટે ઘૃત એટલે ઘી, પાપ ક્ષય માટે મધ, શહદ. શત્રુની બુદ્ધિનો નાશ કરવો હોય તો સરસવનું તેલ અથવા તો રાજીકા એટલે રાઈના ફૂલ.